સાહેબ ગઈકાલે એક બનાવ બન્યો હતો પોલીસના જવાનો પર હુમલો કરવામાં આવ્યો હતો શું હકીકત હતી સર ગઈકાલે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ બપોરના ત્રણેક વાગ્યાના સુમારે વેલનાથપરા શહેરી નંબર એક ગોંડલ રોડ પર ત્યાં અગાઉ દેવી પૂજક સમાજનો જે રખાદાદાનો માંડવો છે ત્યાં બકરાની ભલી બાબતની માહિતી મળતા તો પોલીસ પહોંચી ગયેલી અને કેસ કરવામાં આવેલો એના અનુસંધાને બંદોબસ્ત રાખવામાં આવેલો અને બંદોબસ્ત અનુસંધાને ત્યાં પોલીસના માણસોને પીસીઆર વાહન હાજર હતા એ દરમિયાન ત્યાં અચાનક ટોળું આવી જતા અને તેમને પથ્થરમારો કરતા પીસીઆર વાહનનો કાચ તૂટી ગયેલો અને દોઢસો બસો જેટલું ટોળું પોલીસને ઘેરી લીધેલું એ દરમિયાન પીઆઈ એ બી જાડેજાને જાણ થતાં તેઓ પણ સ્થળ પર પહોંચી ગયેલા અને સમયસૂચકતા વાપરીને તેમને ટોળું ન વિખેરાતા એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરેલું જેથી ટોળું વિખરાઈ ગયેલું અને આ બાબતે પથ્થરમારો થતાં પોલીસના માણસો હેમરાજ હેમરાજ હેમરાજલાલ મારવાણિયા છે એસઆઈ એને હાથના ભાગે ઈજાઓ થયેલી અને બીજા પોલીસ અન્ય માણસોને પણ ઓછી વધતી ઈજાઓ થયેલી જેથી જે બાબતે પોલીસના ફરજમાં રોકાડ બાબતે તેમજ ઈજા થયેલ તેમજ ડેમેજ ટુ પ્રોપર્ટી એક મુજબનો ગુનો આજડેમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે સર કોઈ બીજા કોઈ અન્ય લોકોની ઈજા થયેલ કે ના હાલમાં તો પોલીસ કર્મચારીઓની ઈજા થયેલ છે અને સ્થળ પરથી તે એક સમૂહને પકડી દીધેલા છે